મારા ઓલા વિજય માલ્યાની આ ભારતમાંથી પૈસા લઈને વી ગયા, તો એને આપણે પાછા લેવા. તમે કયો એટલે હજાર રૂપિયા દઉં,
હા હા
પણ એ પૈસા પાછા વિજય માલ્યાની બધા દેશમાં.
આ તો આ તો આ તો એક શ્રદ્ધા ને એક વિશ્વાસની વાત છે, બરાબર? એવા એવા કેસ તો એવા કેસ તો ઘણા છે.
આમાં મારે અત્યારે તમે તમે એક સરકારી દવાખાનામાં નોકરી કરો, સાંભળો અજયભાઈ, અજયભાઈ તમે પેલા બે મિનિટ મારી વાત સાંભળી લો.
તો તો એમ નહીં, તો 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 હા હા
તમે અત્યારે સરકારી દવાખાનામાં નોકરી કરો છો, તમે મેલડીમાંના હિસાબે કરો છો કે બાબા સાહેબના સંવિધાનથી કરો છો?
કોને?
આ નોકરી અત્યારે તમે સરકારી દવાખાનામાં જે કરો છો,
તો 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 એમ એમ નહીં, તો તો ગવર્મેન્ટ જોબ ન કરતો.
તો અત્યારે તમે જોબ કરો છો તો શું કરો? તમે સરકારી દવાખાનામાં જાઓ છો?
પ્રાઇવેટમાં શું?
Ts.
નમસ્કાર મિત્રો, આજે ફરી એકવાર શ્રદ્ધાના નામે છેતરપિંડીનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. એક પીડિત મહિલા મનસુખ રાઠોડને ફોન કરીને કહે છે, ભુવાએ વિધિના બહાને મારી પાસેથી પૂરા પચાસ હજાર રૂપિયા લઈ લીધા. મનસુખ રાઠોડ સીધો ફોન કરે છે એ ભુવાને અને કહે છે, જ્યારે તારે પાસે આટલા બધા જ માતાજીનો પરચો હોય તો તો વિજય માલ્યાને ભારત પાછો લાવી બતાવ, પછી હું તને કે એટલા પૈસા આપું. બસ પછી શરૂ થાય છે બંને વચ્ચે ધમાકેદાર ડિબેટ અને ખુલ્લો પડે છે કે કેવી રીતે લોકોની શ્રદ્ધાનો લાભ લઈને ભુવા તંત્રિકો કરે છે ખુલ્લી લૂંટ. આંખ ખુલ્લી રાખો મિત્રો, કારણ કે આ છે શ્રદ્ધાના નામે થતા કાળા કૃત્યોનો ખેલ.
હાલો.
હાલો.
હા મનસુખભાઈ,
હાલો, કોણ બોલો?
મનસુખભાઈ બોલો,
હાજી
રામોદવાળા.
હાજી.
અજયભાઈ બોલો.
અજયભાઈ ક્યાંથી?
અજયભાઈ ધોળાથી.
ક્યાંથી?
તો
હાલો.
હાલો,
હા, ક્યાંથી બોલો?
એ ધોળાથી, ધોળા પાસે ટીંબી છે ને,
હા
તમે રામોદથી બોલો મનસુખભાઈ?
હા, રામોદથી મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ બોલું.
આપણે જો ને તમારા માંડવા હું આવ્યો તો
ક્યાં માંડવામાં?
રામોદ.
મેં ભાઈ કઈ માંડવો નથી કર્યો.
હે,
મેં માંડવો કઈ કર્યો જ નથી.
તમે મનસુખભાઈ બોલો છો, કોણ બોલો?
હા, હું સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ બોલું છું.
મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ.
હા, મારી પાસે સાઉન્ડ સિસ્ટમ નું છે, એટલે સાઉન્ડ સિસ્ટમમાં ઓલા તમે માંડવામાં આવ્યા હતા ઈ ભાઈ બોલો?
હા
હા, તો બોલો બોલો.
આપણે ઓલા ભાઈ નામ શું જેનો માંડવો હતો એનું?
ઈ તો ભાઈ અરવિંદભાઈ કરશનભાઈ રાઠોડ.
અરવિંદભાઈ કરશનભાઈ રાઠોડ. હા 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 હા.
અત્યારે આપણે નીંબુ નીમુબેન બારામાં ઓલા ભાઈ ડાકલિયામાંથી વાત થઈ ઈ જ ભાઈ બોલો?
વિમુબેન ડાકલિયામાંથી?
હા, ઓલા ભાઈ આપણે હમણાં કોન્ફરન્સમાં વાત કરી હતી ને.
ના ના,
હા હા, શું ના ના,
મારે પણ વાત જ નથી. અત્યારે મારે ફોન હાથમાં આવ્યો ને, મને કે ભાઈ આમાં ફોન આવ્યો તો આવી રીતે આમાં વાત થઈ હતી. મેં કીધું તારે ડોફા મને વાત કરાય કે ન કરાય?
હવે કાકા તમારે મારે તમારી હારે વાત થઈ અને કોન્ફરન્સમાં આપણે વાત કરી અને ઓલા નીમબેનના પૈસા બારામાં મેં તમારી હારે વાત કરી તમે કીધું જેમ.
અરે ના ના, એ એ મારી હારે છોકરો હતો કે નહીં?
હા, કયો છોકરો?
હે,
કયો છોકરો?
મારા કાકાનો છોકરો છે,
શું નામ છે એનું?
એનું નામ આમ હકીકતમાં મયુર છે, એ હશે.
પણ તો તમારા ફોનમાં બીજા મયુરભાઈ બોલે એવું એવું આવું કરો?
પણ પણ હું દેકીરામાં હતો કે નહીં, તે મારો ફોન એની પાસે હતો. બોલો બોલો,
તમને કોન્ફરન્સમાં વાત કરાવી ઓલા ભાઈએ, તમારું રેકોર્ડિંગ મારી પાસે.
કોનું? મારું?
હા.
તો મોટા ભાઈ મેં વાત જ નથી કરી તમારી હારે.
તો કાંઈ વાંધો ના, હાલો બોલો બોલો બીજું.
હું હું મેટર શું હતું?
હા, ઓલી છોકરી છે એને અહીંયા રામોદ મૂકી ગયા છે એનો ઘરવાળો.
હા,
પૈસા તમે પચાસ હજાર રૂપિયા લઈ લીધા.
એટલે પચાસ હજાર નથી લીધા મોટા ભાઈ, વીસ હજાર રૂપિયા આપણે કામ કરવાના લીધા હતા. એ બેન ઘેરે આવ્યા ને હું ઘરે હતો ને, બરાબર?
શું કામ કરવાનું લીધા?
મારા ભાઈ હે
શેનું કામ કરવાનું લીધા હતા?
દાણા જોવા બાબતથી.
એટલે દાણા જોવામાં વીસ હજાર રૂપિયા જોઈ.
હે,
દાણા જોવાના વીસ હજાર રૂપિયા જોઈ.
મટીરિયલ લાવવાનું હતું, મટીરિયલ ખર્ચા પેટે વીસ હજાર વધઘટનો જે કઈ હિસાબ થાય ને એને રિટર્ન કરવાનો હતો.
વીસ હજારમાં કયું કયું મટીરિયલ?
આ રીતે અમારા ભાઈ બહેનને ચર્ચા થઈ હતી.
એટલે કયું કયું મટીરિયલ એમાં લેવાનું હતું? ઘેટા બોકડા શું તમારું મટીરિયલ?
કોને? એમાં બોકડા, એમાં એમાં બોકડા બોકડા નો આવે.
તો
હું એમાં જે નવધાન આવે કે નહીં, કાળું કપડું આવે.
નવ ધાન તો કયું કયું?
હા, નવધાન ને કાળું કપડું આવે ને એ રીતના વહીવટ હતો. અમારા ભાઈ બહેન ને આ વહીવટ થયો હતો. એમાં હવે આ ફોનમાં તમે આટલું બધું મેટર કે
ઈ કેટલું એટલે વીસ મણ અનાજ લ્યો, કેટલું એનું ધાન? નવ ધાન ના વીસ હજાર રૂપિયા થાય.
કોણ?
એને પચાસ હજાર રૂપિયા અત્યારે કીધા છે ને એનો ઘરવાળો અહીં રામોદ મૂકી ગયો છે કે મારે જોતી નથી.
હા, એટલે કોને પચાસ હજાર કીધા?
હે, આ નીમુ નીમુબેને કીધું કે પચાસ હજાર રૂપિયા મારી પાસે લીધા છે, વીસ હજાર રૂપિયા બેંકમાં નાખ્યા, ત્રી રોકડા લીધા.
કોને પચાસ હજાર કીધા? હમ હા હા, ચાલો હું વિમુબેન હારે વાત કરી લઉં.
એમ નહીં, પણ મારી વાત સાંભળો
હા,
તો ઈ તમારે એવું આવું થોડુંક હોય તો થોડુંક એડજસ્ટ કરીને પૂરું કરી દેવાય ને, એવું થોડું કરાય એમ.
ના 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 હું વિમુબેન હારે વાત કરી લઉં છું ને મોટા ભાઈ.
હા, કે આવું આવું બધું કરીને આવા તાંત્રિકની વિધા તમે આખી વાત સમજ્યા, બીજાને નો આવી રીતે દુખી ન કરાય. કેમ કે આવી માતાજી કોઈ નથી તમારી પાસે પૈસા વીસ વીસ હજાર રૂપિયા લે, એવી મેલડી નથી કે આવા વીસ વીસ હજાર રૂપિયા લે.
ના, પણ આપણે પણ આપણે પચાસ હજાર પણ આપણે પચાસ હજારની કોઈ ચર્ચા થઈ જ નથી.
આ અત્યારે તમે વી લીધા ને, તમે મારી વાત સાંભળો, એ તમારે તમે બિઝનેસ કરતા હો તો ભલે ઠીક છે, તમે તમારી રીતે, પણ એ
એને વીસ, હા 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 વીસ હજાર રૂપિયા આપ્યા. હા, અને મેં મેં ઈ જો ઈ રાઠોડ છે ને, હું રાઠોડ છું. મેં ત્યાં સુધી કીધું તું, મેં કીધું વીસ હજાર રૂપિયા આપે ને બેન, મેં કીધું તારા ઘરનું હું ખાઉં છું ને, બરાબર.
હા
મેં કીધું તમ તારે તારું કામ થાય કે ન થાય, બાકી બીજા જેમ આપણે બીજા ભુવા જેમ આપણે ખાઈ નથી જવાના, તારું કામ જેથી ન થાય ને તેથી બેન મને કહેજે ભાઈ કામ નથી થયું. બાકી મને અત્યારે મને વાત તો સાંભળો પેલા, પૂરું સાંભળશો.
ભાઈ એમ નહીં, એ મારી વાત સાંભળો. હા હા,
મેં કીધું તમ તાર તારું કામ ન થાય ને તેથી તું મને કહેજે ભાઈ મારું કામ નથી થયું, તેથી તને વીસ હજાર રૂપિયા મારા ઘરના પેટે હું તને ચૂકીને પાછા આપી દઈશ. આવી તો અમારે બોલી થયેલી છે.
તમે તો ઈ કામ કરતા હો તો મારું કરી દો ને.
શું કરવું છે તમારે?
હે,
શું?
મારા ઓલા વિજય માલ્યાની આ ભારતમાંથી પૈસા લઈને વી ગયા તો એને આપણે પાછા લેવા, તમે કયો એટલે હજાર રૂપિયા દઉં.
હા
પણ એ પૈસા પાછા વિજય માલ્યાની બધા દેશમાં.
આ તો આ તો આ તો એક શ્રદ્ધા ને એક વિશ્વાસની વાત છે, બરાબર? એવા એવા કેસ તો એવા કેસ તો ઘણા છે.
આમાં મારે અત્યારે તમે તમે એક સરકારી દવાખાનામાં નોકરી કરો, સાંભળો અજયભાઈ, અજયભાઈ તમે પેલા બે મિનિટ મારી વાત સાંભળી લો.
તો તો એમ નહીં તો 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 હા હા
તમે અત્યારે સરકારી દવાખાનામાં નોકરી કરો છો, તમે મેલડીમાંના હિસાબે કરો છો કે બાબા સાહેબના સંવિધાનથી કરો છો?
કોને?
આ નોકરી અત્યારે તમે સરકારી દવાખાનામાં જે કરો છો,
તો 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 એમ એમ નહીં તો તો ગવર્મેન્ટ જોબ ન કરતો.
તો અત્યારે તમે જોબ કરો છો તો શું કરો? તમે સરકારી દવાખાનામાં જાઓ છો?
પ્રાઇવેટમાં શું?
અરે પ્રાઇવેટમાં કોલામાં પણ તમે જાઓ છો એ તમને તમને તમારે આ મહાણી મેલડીની હિસાબે જાવ છો બાબા સાહેબ?
હા હા જાત હા જાત મારી જાત મારી દલિત છે, બાબા સાહેબ બરોબર માનીએ છે, બરાબર?
તમે દલિત છે, હું તમે દલિત, હું તમને એ નથી, તમે દલિત એટલે જ હું તમને કહું છું કે તમે જે હક આપ્યો એ બાબા સાહેબ આપ્યો છે.
તો કઈ એમ નહીં મોટા એમાં ક્યાં પણ એમને એક આ શ્રદ્ધાના દોર ઉપર બધું હાલ્યું જાય છે યાર, એટલું તો પછી
તમે તો પછી તમે તમે હવે તમે શ્રદ્ધા એક પૈસા બનાવવા માટે થઈને એક માણસને ઉલ્લુ બનાવીને આના
નહીં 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 આપણે આપણે કોઈ ઉલ્લુ બનાવીને પૈસા ખાતા જ નથી. આપણે પૈસા આપણે પૈસા પણ હા
તમે ચાર થાન, હું તમને કહું છું, તમે સાંભળો, આ વીસ હજાર રૂપિયા દીધા ને હું તમને એક લાખ રૂપિયા દઉં વિજય માલ્યાને, અને આ બધાને પાછા લેવી દો, તમને એક લાખ રૂપિયા દઉં, તમે કેટલા ધાન જોઈશે ધાન લેવી દઉં તમારે.
કોને કોને? અત્યારે તમ તારે હા તો તમ તારે વિમુબેનને તમે પૂછજો કે તને તને ભાઈ કામ ન થાય તો પૈસા પાછા દેવાની વાત કરી હતી
નીમુબેન ને નથી પૂછવું આપણે બે ની. હવે અત્યારે નીમુબેન નીમુબેન બાકાત થઈ ગયા, અત્યારે આપણે બે ની વાત છે.
કોને?
તમને ચાર ધાન ના આ પૈસા
ના નહીં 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 એવું એવું ન આવે આમાં, બરોબર?
તો કઈ એવું ન આવે તો તમે આ પૈસા લઈને આવો.
ના ના
મારી વાત સાંભળો, આ સમાજને સમાજને તમે ઉલ્લુ બનાવો છો. આ સમાજને તમે મારી
પણ ઓલું એમને હવે એને મને સાઈન તેડાવ્યો ને હું ગયો છું ને મેં ક્યાંય ઘરે તેડાવ્યા નહોતા.
તમે અરે પણ તમે આખી વાત સમજતા નથી. તમે એ ધંધો કરો છો, તમે હજી ભ્રમાવાનો ધંધો કરો છો, તમને તેડવાના જ છે. કેમ કે તમે મહાણી મેલડી નગર તમારું માણા ઉપાડી લે.
કોણ? નહીં, આપણે આપણે કોઈ આપણે કોઈ કાર્ડ બાર્ડ આપણે કોઈ કાર્ડ બાર્ડ છપાઈ નથી રાખ્યા.
તમે મારી અજય અજયભાઈ એક મિનિટ, એક મિનિટ, અજયભાઈ અજયભાઈ એક મિનિટ. તમે એને ધમકી મારી કે તમે વીસ હજાર નહીં ગયો, તમારું માણા કોક ઉપાડી લે મારી મહાણી મેલડી.
હા
એટલે એટલે હું જો તમારા રેકોર્ડિંગ હોય, જો તમારો પુરાવો હોય છે, તમારે એ હજી જોતું હોય તો તમને એવિડન્સ પણ આપીશ.
અરે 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 હા ના આપણે નથી કીધું.
તમે એવું નથી કીધું ને? તો એનું તમારું રેકોર્ડિંગ છે એ?
કયું?
હા, નીમુબેનનામાં તમારું રેકોર્ડિંગ છે, મેં સાંભળીને પછી તમને તમારી હારે વાત કરું.
હા આ તે મોકલજો ને, હું સાંભળું હું બોલ્યો છું કે નહીં.
હા, એટલે તમે એટલે તમે આ અટાણ વીસ હજાર એટલે તમે એની પાસે પૈસા નથી લીધા તમે?
કોને પૈસા લીધા છે મેં?
હા તો આ તો તમે હજી તમે કહો છો નથી લીધા, તો તમે એને ફોન પકડીને એમના માણસ કોઈ.
હા પૈસા લીધા. પણ તમે તમે પાછા તમે શેઠ તમે સરજી પાસે એ વાત કરો છો ને કે મારી નાખશે ને આમ કરી નાખશે ને આ નહીં કરો તો આમ નહીં, આપણે કોઈને ભરમાઈને પૈસા નથી લીધા.
અરે તમે હજી હમણાં આની પેલા કીધું કે મેં તો મેલડીનો અપવા રાખ્યો છે અને જ્યાં લગણ મારી મેલડી નો કે ત્યાં લગણ તો હું ખાવાનો નથી. હવે તમારી મેલડી પોલીસ સ્ટેશનમાં કાલે કાલે લેતા આવજો.
કોને? પણ જો પણ જો આપણે કામ કરવાની વાત હતી ને આપણે કામ કરી દીધું છે, બરાબર? હવે એમ કહે છે કામ નથી થયું તો પછી મારે તો પછી
એટલે તમે શું શું એનું કામ કરી દીધું? એને ક્યાં કેટલા લાખો રૂપિયા લેવડે?
કોને કોને
તમે એનું એનું શું કામ કરી દેવાનું હતું તમારે?
એને કામમાં એને કાંઈ નહોતું, એને તબિયત સારી રહેતી નહોતી, બરાબર? અને ધંધા પાણીમાં એને કોઈ જાતનો ખુલાસો હતો નહીં,
હા બરોબર છે.
આ વાત.
હવે તમે મારે એનો ધંધો તમે સાંભળો સાંભળો, એનો ધંધો તમે રાગે ચડાવી દો છો, તમે તો બીજે મજૂરીએ જાવ છો, તમે એનો ધંધો ક્યાં રાગે ચડાવી દો?
અને એને આ હં કોને?
તમે તમે પ્રાઇવેટમાં બીજે જ મજૂરીએ જાવ છો ને?
કોને? હા
હા, તો તમે તો તમે જ સારી સરકારી નોકરી ગોતી લીધી છો, તમે એનો ધંધો કરી દો એમ હું તો.
હા પણ આ આ હમ હમ હમ
હા, એટલે તમે ફસાવીને જે પૈસા લેવાનું કામ કરો છો સાહેબ, આ ષડયંત્ર બધા બંધ કરી દો. ઠીક છે, તમે તમારી આસ્થા હોય તો એને અમે ઠેસ નથી પહોંચાડતા, તમે તમારી મહાણી માનતા જ અમને વાંધો નથી, પણ તમારી મહાણી કોકના રૂપિયા લે છે, તમારી મહાણી કોકનો ધંધો ગોતી દે છે, તો તમે તમારો કેમ ગોતી શકતા નથી?
હા ઓ ઓ ઓ હમ ઓકે ઓકે હાલો, અત્યારે તમે કહો એમ.
હા, એમ તમારી મેલડી તમારે ધંધો ગોતી દેતી નથી, નાનો ધંધો તમને હરખું કરાવવા કરી દો.
હમ હા ઓકે, તમે કહો એમ.
તમે આખી તમે ઈ ઈ તમે તમારા મનથી પૂછો ને, શું કે શું થાય? તમે અત્યારે પ્રાઇવેટમાં છો તો તમે સરકારી નોકરીમાં ન ચડી ગયા હો.
હમ હા બરોબર. એ તો મારી માતાજી ધારશે તો ઈ થશે.
તમારી માતાજી ધારશે. આ વીસ વીસ હજાર રૂપિયા છેલ્લું ચાલુ કર્યું છે, એમાં માતાજી કે ધારે તમારા તમારી હરામની આવક ભેગી થાય છે, તમે શેની માતાજી ધારશે?
ના આપણે હવે હવે પણ અત્યારે તમે કાંઈ અત્યારે અત્યારે તમે કાંઈ બી બોલશો જ તે ને.
આમાં પોલીસ કેસ થાય, માતાજી નો ધારે કાંઈ. તમે આખી વાત હવે સવારે તમે તો પછી તમારી માતાજી ધારે તો સવારે આપણે પોલીસ સ્ટેશનમાં છોકરી ફરિયાદ કરવા જવાની છે, તમે ત્યાં માતાજી લેતા આવજો, કાંઈ ન થાય,
હમ કોને?
ફરિયાદ ન થાય એવી તો માતાજીની માનતા રાખો. હે, હાલો હાલો,
હાલો
હા, કેમ બંધ થઈ જાવ છું?
હાલો, હા બોલો.
હા, બોલો બોલો. હા, એટલે તો તો પછી આની ફરિયાદ થાય નહીં ને આની.
કોને? આપણે ક્યાં આમાં પણ મેં એને કોઈ જાતનો ગેરવ્યાજબી વર્તન નથી કર્યું ભાઈ મારે તારા પૈસા નથી દેવા, મારે તારું આ.
હા, આટલી હદે જાય નહીં. તમે ભાઈ અજયભાઈ, આ સ્વભાવ તમે જો બગાડ્યો ન હોત તો ઈ છોકરી આટલી હદે જાત નહીં.
હા હા
ઈ છોકરી એવી માથાભારે નથી કે તમે આખી વાત સમજો છો.
હા
આ તો તમે ભરમાવીને જે કામ કર્યું ને પછી તમે એને કીધું કે
હમ નહીં આપણે ના આપણે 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 કોઈને ભરમાઈને કામ કર્યું જ નથી.
નહીં, તમે તમારા ઘરે ઈ છોકરીને એવું બોલ્યો કે તને હાથેકનો સર હતો, તમે તમારી બેન થાય છે ને તમે એવું બોલ્યા છો.
હમ પણ હું ઘરે જ નહોતો ને,
અરે યાર, આ છોકરીને તમે હવારે પોલીસ સ્ટેશન આવજો ને, રૂબરૂ આપણે ભેગા થશું.
હું બહાર હતો.
હા, હું તમારી હું હવારે છોકરીને લઈને જવાનો છું પોલીસ સ્ટેશન ફરિયાદ કરાવવા, તમે ત્યાં આવજો.
હા હા
તમે નથી બોલ્યા નહીં ને, રૂબરૂ પોલીસની સાહેબની આ રૂબરૂમાં કરશું.
હા હમ હમ હા
તમે બોલ્યા નથી ને એવું? હા, હવે આપણે પોલીસ સ્ટેશનમાં બધા નીમુબેન ને તમે ને આપણે બધા પોલીસ સ્ટેશનમાં ભેગા થાશું. તમે કહો છો નથી બોલ્યો
ઈ ક્યાં પણ એમ નહીં, એટલું બધું આપણે ક્યાં કઈ લાંબુ કરવાની જરૂર છે?
તો તમે તમે તો કેમ કહો છો કે હું એવું બોલ્યો તો ખોટું હું કેમ બોલો છો એમ કહો? તમે એમ કહો હજી તમે
કોને? આપણે આપણે પણ એ કઈ લાંબુ આપણે પૈસાથી મતલબ.
તમે એવું તમે કહો છો, તમે એ છોકરીને એવું કીધું કે તને હાથેકનો સર હતો તો તમારી બેન નથી થતી તમારાથી એવું બોલાય?
મારી વાત સાંભળો. નહીં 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 નહીં, આપણું મારી વાત સાંભળો.
હા,
આપણે કાંઈ પૈસાનો મેટર છે ને, બેન પાસેથી આપણે પૈસા લીધા ને વીસ હજાર રૂપિયા આપણે એને પરત કરી દેવા છે.
તો હા, હા હા,
એના ખાતા નંબર આપણે એને એને મને ખાતા નંબર મોકલ્યો છે, બરાબર?
કેદી કરી? હા,
એ ખાતા હું વીસ હજાર રૂપિયા નાખી દઉં છું.
ક્યારે નાખી દો છો?
હા,
ક્યારે નાખી દો છો?
પરમ દિવસે.
પરમ દિવસે. અને આ બીજા ત્રીસ છે ઈ
હા, એ ત્રી આપણે લીધા જ નથી ને. પણ
સાહેબ અત્યારે તમે વી તો તમારે રૂબરૂમાં બોલો છો અને હજી તમે
પણ પણ તમ તારે આમ જો, એ બેન ભાઈ ના આમ ખાઈ લે, ના ભાઈ ના આમ મેં આના પચાસ હજાર રૂપિયા આપ્યા છે.
આ પણ તો આપણે તમે હવારે તો પોલીસ વાળા આવશે તો આપણે અહીંયા રૂબરૂ એડજસ્ટ કરી લેવું. ચાલો.
એ હા.
હા,
હાલો.
હાલો, કોણ બોલો?
હા, નીમુબેન બોલું છું.
હા, આપણે ઓલા ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાના ટીંબી ગામના પૈસા આવી ગયા?
હમ. હા હા,
હા, કેટલા પૈસા આવ્યા એના?
એના પૈસા આવ્યા વીસ હજાર.
છે, તમે ગણી લીધા?
હા હા
હા, ઠીક. હા, તો એ પતી ગયું છે ને અત્યારે?
હા, એ પતી ગયું, હાવ પતી ગયું. એ ભાઈએ કહી દીધું કે હા, મારી ભૂલ થઈ ગઈ ને પતી ગયું બધું.
હા, ઠીક. તો હા, તો એ હવે તમે આવા ક્યાંય અંધશ્રદ્ધામાં કે ક્યાંય આવા ગેરમાર્ગે દોરાતા નહીં. આ જે કાંઈ પૈસા મળ્યા એ તમારી માતાજી હિસાબે મળ્યા છે?
ના ના, બાબા સાહેબના કાયદા થકી.
તો હા, તો પછી તો તમે તો બધા ન્યા કણે દાણા ચોરવા જતા હતા. એટલે આ બધી અંધશ્રદ્ધામાંથી બહાર નીકળી જાવ. આ સમાજમાં સમાજમાં આવા દૂષણ ફેલાવશો તો એનાથી તમને કહો આમાં બીજી પ્રજા ભળવાઈ જશે.
હમ. હા હા, એ ભૂલ થઈ ગઈ, હવે થઈ ગઈ.
હા, એટલે હવે ક્યાંય ભુવા ભરાડા ક્યાંય ભુવા ભરાડા હોય ને આવા બધા હોય ને હવે પછી પાછા દાણા ચોરવા જતા નથી, નકર આને મહાણી મેલડી કાઢી, હવે બીજી એકાદી મેલડી રમતી આવશે તો પછી તમે આવી મેલડીઓમાંથી નવરા નહીં રહ્યો.
ના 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 ના, એ વાત તો તમારી સાચી ભાઈ.
હા, કેમ કે અત્યારે તમારા પૈસા હલવાના હતા તો તમે કેમ બાબા મેલડીમાં પાસે ન ગયા અને તરત જ તમારા સામાજિક કાર્યકરના બધાને આવા મનસુખભાઈના એના જ કોન્ટેક્ટ કરવા પડ્યા? તો તમને કોઈ ભુવા ભરાડાનો કોન્ટેક્ટ ન કરવો પડ્યો, સામાજિક કાર્યકરનો કોન્ટેક્ટ કરવો પડ્યો, પોલીસ સ્ટેશનનો કોન્ટેક્ટ કરવો પડ્યો.
ના ના, તમારી વાત સાચી છે, પણ હવે જે કઈ બન્યું એ વહી ગઈ વાત. હવે ભાઈ માની ગયા એટલે આપણે એ આપણે જે હતું એ પતી ગયું.
ભલે વાત સાચી છે, બધી વાત સાચી છે, પણ તમે આ જે કાંઈ કર્યું ને એ તમારી માતાજીએ તમને નથી ન્યાય અપાયો. આ પૈસા માતાજીના બહાના હેઠળ તમે દઈ દીધા, બાબા સાહેબના સંવિધાનથી તમને પૈસા પાછા મળ્યા.
હા, બરોબર છે, એ વાત સાચી છે.
હા, એટલે હવે આવા ક્યાંય ભ્રમમાં પડવાતા નહીં, પછી પાછા કહેતા નહીં ફલાણા ભાઈને ઢીકડા ભાઈને. તમે ગમે ત્યાં પૈસા દઈ આવો ત્યારે તમને તઈએ માતાજીના નામમાં દઈ આવો છો. હલવા એટલે બાબા સાહેબના પગ પકડવાના, માર ખાવ એટલે માર ખાવ એટલે તરત જ બાબા સાહેબમાં જવાનું, અને બરોબર નોકરી ઉપર ચડવાનું એટલે ચામુંડ માની મેલડી માની માનતા રાખવાની.
ના ના, બરોબર.
એટલે આવું બધું તમારું જે ઢીંડક છે ને બંધ કરી દેજો.
रातों में फुसफुसाहटें थीं, डर के कुछ धुंधले साए। लोगों ने बस मान लिया कि भाग्य वही करवाए।
मन में बैठे भय को कोई देवता समझने लगे, झूठी बातों के पुलिंदों को सच का कफन देने लगे। कुछ चेहरे चांद जैसे थे, पर इरादे काले थे। नजर के नाम पे लूटा, सपने भी चुरवाले थे। कभी ताबीज, कभी धागे, कभी कोई मंत्र कहानी, लोग खुद ही सौंप देते थे अपनी मेहनत की निशानी। डर जब भी घर कर लेता है, समझ छुपी रह जाती है, सच की लौ बुझ जाती है, उम्मीद भटक सी जाती है। पर उजाला एक चिंगारी है, जब उठती है भीतर से, तो झूठ के सब पहरुआ भाग जाते हैं डर के। इसलिए बस इतना याद रखना, अंधेरों के सौदागर तभी तक जिंदा हैं जब तक हम आंखें मूंदे रहते हैं।